જય Dwarkadhish, Har Har Mahadev. Welcome back to my YouTube channel vlog. તો આજે છે ગામડે જવાનો, ગામડેથી જવાનો, સુરત જવાનો <laughs> છેલ્લા દિવસ.
ગામડે ગામડે જવાનું, ગામડે જવાનું.
આજે આજે જો અમે લોકો જઈએ છીએ સુરત અને સવારના અત્યારે વાગવામાં આવે છે, કેટલા વાગે? બસ સાત થઈ ગયા છે, સાત થઈ જાય છે, સાત થવા આવ્યા છે અત્યારે.
સાફ થઈ ગયા, સાફ.
જો હવે જો આ બધું સામાન ધીમે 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 ગાડીમાં જાય છે. થોડુંક મૂકે હજી બાકી છે. પપ્પા હજી ગોઠવે જ છે. કેમ બા, સામાન વધી ગયો, માણા ઓછા થઈ ગયા.
માણા તો કાંઈ નથી હોય.
માણાથી નહીં થઈ ગયા, માણા કરતા સામાન વધારે ને એને. જો આ બીજો રૂમ બતાવના કહેતી હતી, હું બતાવું. કપાસ જો છે આ બીજી રૂમ. આ બધું ખેતીવાડીનું, જો ઓલા પંપ ને એવું દવા ને એવું છાંટે એવું બધું પડ્યું છે. અને જો આ છે કોટન, કોટન આપણી ભાષામાં બોલે તો રૂ અને એ લોકોની ભાષામાં બોલે તો કપાસ. એટલું કપાસ છે. જો નાની એવી રૂમ જે આ સામેનું શું કહેવાય, ઓસરી ફળિયું. આ ઓસરી છે, ઓલું ફળિયું જે આવડી આવે. પછી આ બીજી રૂમ અને આ મિની એવું કિચન, મિની કિચન. મામાએ ઓલી દવા ન પીધી ને બા, મેં ઓલી આપી હતી. હે
આપી ગયા પછી થાકશી એટલે
હા, થાકશે એટલે પી લે.
શું કરું?
જો આ છે મારા નાના, જે મેં તો શું મારા મેં તો નથી જ જોયા, મેં ફોટોમાં જ જોયા છે, પણ મારા મમ્મી છે એણે બી સરખા નથી જોયા. એટલે કે મારા મમ્મી સાવ નાના હતા ને ત્યારે જ એક્સપાયર થઈ ગયા હતા. જો બેસી ગયા આમ સામાન જો કટો કટી કટો કટી સરખા થઈ ગયા. હે
હા, સરખા થઈ ગયા.
સરખા બેસી ગયા. લો લઈશ. જો મારા પપ્પા જો આવજો ઉનાળામાં
ઉનાળો તો આવવા દે ને.
આવજો જ ખરા, પણ એમ આવજો મામા, આવજો.
હા, પણ આવે ને.
જય શ્રી કૃષ્ણ.
ઉનાળામાં નવરા તો આવજો, બીજું હું.
હા, આવશે પછી.
આમ.
ચાલો,
આવજો.
હા, ફોન કરજો પૂગી જાવ એટલે હો.
હા હા, કરું જ ને.
હમ હા, ફોટાને એવું પાડે છે. અમે લોકો પહોંચી ગયા છીએ સારંગપુર. જો એન્ટ્રન્સ, દર્શન કરવા માટે પહોંચી ગયા અને જો દ્વાર બંધ છે. કેમ દ્વાર બંધ છે?
અટાણે ખુલ્લો જ
કેટલા વાગ્યા છે અત્યારે બંધ છે?
કોને ખબર, બાર વાગે.
અગિયાર થવા આવ્યા, બાર નહીં. કેટલા વાગે બંધ થાય? આજે જલ્દી જઈશ.
કેટલા વાગ્યા?
હમ જો કેટલી લાઈન થઈ ગઈ, લાઈન થઈ ગઈ દ્વારમાં. આ બધું મમ્મી આ સામેની સાઈડ બધું રહેવાનું છે, આશ્રમ છે
હમ રૂમ ઉતારા.
ઉતારાવાળા. આ બાજુ આ તો સ્ટોલ છે.
એ બાજુ રસોડું, રસોડું છે.
હમ હું બહુ ટાઈમ પહેલા આવી હતી, હમણાં તો આવી જ નથી, કેટલો ટાઈમ થયો, બહુ બધો ડિફરન્ટ પડી ગયો. પેલી જો આ એક્ઝેક્ટ મંદિરની પાછળ છે હનુમાન દાદાની મૂર્તિ, ઓલી જો મમ્મી પાછળ હે ને, એક્ઝેક્ટ પાછળ છે. અમે જો દર્શન કરીને સારંગપુરથી નીકળી ગયા છીએ ને આવી ગયા છીએ અમે લોકો kundal. હજુ તો અમે કેટલો એકસો સાઠ કિલોમીટર બાલાપુરથી કટ કર્યું છે, એટલું કાપ્યું છે મીન્સ કે. અને સારંગપુરથી kundal દસ કિલોમીટર થાય એન્ડ બાલાપુરથી સારંગપુર એકસો પચાસ મીન્સ કે દોઢસો, એટલે ટોટલ એકસો સાઠ કિલોમીટર અમે કટ કર્યું છે. અને અત્યારે અમે લોકો આવી ગયા છીએ kundal. કુંડળને અત્યારે દર્શનને એવું કરીએ, પછી પાછા અહીંથી નીકળીએ.
સસલા બેહારે જો, હજુ આમ છે એકથી છે. <laughs> હા, બધી એક્સરસાઇઝ છે, કસરત ને.
આમાં લખેલું
હાવજ અહીંયા છે, હાવજ
નીલકંઠ.
હાવજ સાવજ. હમ છે ગેટ સુધી છે, બધું લાઈનમાં છે. વન્ય ફળોનો આહાર કરતા આશ્રમ છે. સીસીટીવી કેમેરાની નજર કેદમાં છો. ઓકે. મૂર્તિમાન હિમાલય શ્રી નીલકંઠ સ્વામી વણીને હિમાલયની ગુફાનો રસ્તો બનાવે બતાવે છે. હમ કરોડોના કલ્યાણનો પ્રાણ વિચારતા નથી. પાર્કિંગ પેલી સાઈડ છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મન વિચાર. હમ સિક્કા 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 કેટલા બધા નાખેલા.
હમ
હમ
નીચેથી આવે છે પાણી. એ પાયા પડ્યો જો ને ઉપર ગોઠવેલું.
મનમાં જતા
અયોધ્યા વન જતા નીલકંઠનું અસુર નદીમાં આપવામાં આવે છે. નદીમાં છે જો, અયોધ્યા જાય ને, અયોધ્યાથી વનમાં જતા શ્રી નીલકંઠ વર્ણનું અસુર
સીધો રસ્તો હતો, પણ પાર્કિંગ નહીં કે એટલું પાર્કિંગ કરાવ્યું, આમથી આમ આમથી આમ ગાડી ત્યાં પાર્ક કરાવી, પછી અહીંથી આમ ટર્ન મારી મારીને નીકળી આમ સીધો તો ડાયરેક્ટ મંદિર આવી જાય. મંદિર આવે ડાયરેક્ટ સીધું.
તો આ બધું ફરતું જાય છે. હવે તો તરત જ આવી ગયું હતું. આ બધું આગળ ગયું. હવે અહીંયા ઠેકાયું તો પેલા ગાડી અહીંયા રાખતા.
તો આપણે આવ્યા એનો કેટલો ટાઈમ થયો, એ પછી કેટલું બધું રિનોવેટ થયું એમ.
પેલા શંકર ભગવાન મૂર્તિ જતી વળી
હમ ભક્તેશ્વર મહાદેવ કુંડળધામ.
ગાડી આપણે અહીંયા મૂકતા એટલે હવે હા, તો આપણે સીધી અહીંયા પાર્કિંગ કરતા.
પાર્કિંગ ત્યાં હતું ને પેલા, હવે પાર્કિંગ દૂર કરી નાખ્યું. નીલકંઠ વર્ણી.
સરોવરમાં કચરો નાખવાનો. કમલ તો કેટલા કિલા બાજુ
હમ માછલી જો, માછલી જો દેખાય કેટલી બધી, કેટલી બધી છે.
એ અહીંયા સોમાંથી કેવડી છે ખાવા નીકળે.
તો અમે લોકો પહોંચી ગયા છીએ અંકલેશ્વર અને જો સીએનજીની લાઈનમાં છે, સીએનજીની લાઈનમાં છે ને જો અત્યારે છ ઉપર થઈ ગયું છે, સવા છ જેવું થઈ ગયું છે. હજુ ઘરે પહોંચતા હજુ ઘરે પહોંચતા બહુ ટાઈમ લાગી જશે. હવે ટ્રાફિક ને અત્યારે લગી તો નહોતી, પણ હવે ધીમે ધીમે ટ્રાફિક ને બધું દેખાય. ચાલો, ધરતીનો છેડો ઘર. તો ગાડીમાં બેસી બેસીને એવું સ્ટેચ્યુ વાળી ફિલિંગ આવે છે ને, બોડી પૂરી થઈ ગઈ છે. ચાલો, કેટલા વાગ્યા છે? જો, નહીં, સાત વાગી ગયા.